નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાવજ ન્યૂઝ. શ્રી લાલબાઈ ફૂલબાઈ માતાજી તથા મેલડી માતાજી ફોટો પ્રતિષ્ઠા માતાજીના મંત્રોચ્ચાર સાથે વિષ્ણુપુરા મુકામે સંપન્ન. વિસનગર તાલુકાના વિષ્ણુપુરા ખરવડા ગામે શ્રી લાલબાઈ ફૂલબાઈ માતાજી ઠાકોર પરિવાર દ્વારા માતાજીનો મહાવદ એકમને સોમવારના રોજ આયોજન કરવામાં આવ્યું. ફોટો પ્રતિષ્ઠા નિમિત્તે શોભાયાત્રા, યજ્ઞ પ્રારંભ, ધ્વજા શિખર આરોહણ, ફોટો પ્રતિષ્ઠા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. માંગલિક પ્રસંગે સંત શ્રી પરમ પૂજ્ય દોલતરામ મહારાજ નોરતા ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા. માતાજીનો ફોટો પ્રતિષ્ઠામાં રોકડ દાતાશ્રી, ફોટો સ્થાપના દાતાશ્રી, શોભાયાત્રા દાતાશ્રી સહિત વિવિધ દાતાશ્રીઓના સહયોગથી માતાજીનો ખૂબ જ સુંદર ફોટો પ્રતિષ્ઠા કાર્યક્રમ સંપન્ન થયો. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
તો મારું નામ ઠાકોર અંકિત કુમાર રામાઈ છે. મારું ગામ વિષ્ણુપુરા. તો આજ રોજ તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ લાલબાઈ ફૂલબાઈ માતા અને મેલડી માતાની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે સમસ્ત વિષ્ણુપુરા ઠાકોર પરિવાર તરફથી આયોજન કરવામાં આવેલું છે. તો આજે તમે જોઈ શકો છો કે આજે મંદિરની સજાવટ, આજે મહેમાનોનું આગમન અને આજે એકદમ જોરદાર ઉલ્લાસ અને આનંદમય માહોલ તમને જોવા મળે છે અમારા વિષ્ણુપુરા મંદિરમાં. તો દરેકને મારા જય માતાજી. આજે રોજ સવારથી દરેક ઠાકોર ભાઈઓએ માતામાનું જેમ કે શિખર, ધજા અને ફોટો લાવો તે રીતે આનંદ ઉલ્લાસી ડીજે સાથે તે સવારે સાડા સાતથી આજે જોરદાર એકદમ માહોલ સાથે તમામ વ્યક્તિઓ ઘરેથી અલગ અલગ રીતે જેમ કે ધજા, શિખર અને અગ્નિ અને ફોટો જે હોય તે લઈને મંદિર સુધી પહોંચવા માટે આનંદ ઉલ્લાસ સાથે મહેમાનો અને લાઈવ ડીજે સાથે તમામ માઈ ભક્તો ઉમટ્યા હતા.
અગ્નિ
અને તે પછી અત્યારે આપણે હાલ તમે જોઈ શકો છો કે બાજુમાં આપણું હવન કુંડ ચાલુ છે, તેમાં સમકક્ષ અડત્રીસ જેટલા પાટલા છે અને યજમાનો તથા બ્રાહ્મણો એકદમ જોરદાર મંડપ સાથે એકદમ ફૂલની સજાવટ સાથે તમે જોઈ શકો એકદમ સુંદર માહોલ. તો આજનો માહોલ બહુ જોરદાર અને સુંદર અને એકદમ ભરપૂર આનંદમય છે કે દોલતરામ બાપુ જે સત્સંગ કરે છે, બરાબર, અને સારી માહિતી જેમ કે નશાબંધી છોડો, પછી કુરિવાજમાંથી દૂર આવો અને સમાજ સુધારવા વિશે જે તમને સારા સંદેશ આપે છે. તો રાત્રે અમારું અહીંયા આયોજન હતું તો દોલતરામ બાપુ અને સારું એટલે બહુ સરસ સત્સંગ કર્યું અને તમામ અમારા ઠાકોર સમાજને અને ગામના તમામ સદસ્યોને જણાવ્યું કે ભાઈ નશા મુક્તિમાંથી કેવી રીતે દૂર થવું, કુરિવાજો કેવી રીતે દૂર કરવા, ખોટી અંધશ્રદ્ધામાંથી કેવી રીતે દૂર આપવું, તે બહુ સારામાં સારું એમને એમને પ્રવચન આપ્યું. આજથી લગભગ અઢીસો થી ત્રણસો વર્ષ પહેલા અમારા વડવાઓ ખરવડા ગામમાં રહેતા હતા.
તે દરમિયાન અમારી નાનકડી દેરી હતી, ચાર ઈંટોનું મંદિર હતું. ત્યાર પછી અમારા કુટુંબના ચાર ભાઈઓ આ વિષ્ણુપુરા ગામમાં અલગથી અહીંયા રહેવા માટે આવ્યા. ત્યાર પછી એમને નક્કી કર્યું કે આપણું માતાજીનું કોઈ મંદિર શાંતિ અને એકદમ શાંતિવાળું વાતાવરણ હોય તેવી જગ્યાએ બનાવી. ત્યાર પછી અમારા વડવાઓએ અહીંયા મંદિર બનાવ્યું. ત્યાર પછી અમારો જેમ જેમ પરિવાર મોટો થયો તેમ તમામ ભાઈઓ, ઠાકોર ભાઈઓએ આયોજન કરી અને આજે મોટું મંદિર બનાવ્યું છે અને તે દરમિયાન અમે આજે પ્રતિષ્ઠા રાખી.